ગુજરાતવાસીઓ સાવધાન, આજની રાત્રિ પહેલા જાણી લેજો, ગુજરાતમાં ટકરાયેલી ડીપ ડિપ્રેશન અતિ ભયંકર બનીને ગુજરાતના જિલ્લાઓમાં હાહાકાર મચાવતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર નવું લો પ્રેશર સિસ્ટમ ઘાતક બનીને કાળો કહેર દર્શાવતું જોવા મળ્યું છે અને અત્યંત ભયંકર વાવાઝોડું ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારોમાં સક્રિય બનીને કાળો કહેરથી લઈને મેઘ તાંડવને દર્શાવતી અત્યારે આ ભયંકર સિસ્ટમ જોવા મળી છે. ઠેર ઠેર વિસ્તારોમાં નવા વાવાઝોડાની અસરોને જોતા ભયંકર તોફાન ફૂંકાતું વિયેતનામ અને ફિલિપાઇન્સના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. થાઈલેન્ડના અનેક વિસ્તારોની અંદર આ બંને સિસ્ટમોની ઘાતક અસરો જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મજબૂત લો પ્રેશર સક્રિય બનીને બંગાળની ખાડીને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસાવતી આ નવી લો પ્રેશર જોવા મળી છે. નવી લો પ્રેશરના કારણે વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારની અંદર ધાનબડના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ વરસતો જોવા મળ્યો છે. તો અરબ સાગરના તોફાની પવનોની સાથે અરબ સાગરના દરિયાને અડીને આવેલા વિસ્તારો, જેમાં ગુજરાતના વિસ્તારો ઉપર મેઘરાજાનું અતિ ભયંકર જોર આજની સાંજ દરમિયાન ગુજરાતમાં જોવા મળશે. ફક્ત ગુજરાત નહીં પરંતુ મુંબઈનો દરિયા કિનારાનો વિસ્તાર, જોધપુર રાજસ્થાનના વિસ્તારની અંદર, નવી દિલ્હીથી લઈને ગ્વાલિયરના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં આગામી કલાકોમાં જોવા મળશે અને ગુજરાત રાજ્ય ઉપર આભ ફાટ્યું હોય તેમ આગામી 3 કલાકોની અંદર વીજળીના ચમકારાની સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું ભયંકર અનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના 10 જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ આજે ખાબકતો જોવા મળશે અને સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, કચ્છના પંથકોની સાથે સાથે અમુક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ભારે જોર દર્શાવીને આ વિસ્તારોમાં એક ઘેરાવો બનાવતી આ સિસ્ટમ જોવા મળી છે. જેમાં પણ ખાસ કરીને આગામી કલાકોની અંદર મોરબીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરનો જિલ્લો, વિરમગામનો વિસ્તાર, અહેમદાબાદના જિલ્લાની અંદર, કચ્છના પંથકોની અંદર, ગાંધીધામનો વિસ્તાર, રાપરના વિસ્તારોની અંદર, પાટણના જિલ્લાની અંદર અને મહેસાણા જિલ્લામાં રીતસરનું આભ ફાટ્યું હોય તેમ જળબંબાકાર વરસાદ આ વિસ્તારોમાં વરસતો જોવા મળશે ને પવનોની તીવ્રતા સાથે મેઘરાજા ગુજરાતમાં ધબધબાટી બોલાવતા હોય તેમ આ વિસ્તારની અંદર એક શિયર ઝોન અત્યારે સક્રિય બનેલો જોવા મળ્યો છે. તો ઓફ શોફ સ્ટ્રફ અને મોન્સૂન સ્ટ્રફ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે જોર દર્શાવતો જોવા મળ્યો છે. ઓફ શોફ સ્ટ્રફના કારણે ગુજરાત રાજ્યની અંદર જામનગરનો જિલ્લો, સલાયા, ભાણવડ, રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણના વિસ્તારોની અંદર, બોટાદના જિલ્લાની અંદર, ભાવનગર, અલંગ, અમરેલી, જૂનાગઢના પંથકોની સાથે મહુવા અને અલંગના વિસ્તારોની અંદર પણ મોટા પલટાઓ આવતા જોવા મળશે ને આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું તોફાન વધવાની સાથે ભયંકર જોર વધતું હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ગુજરાત રાજ્યમાં ખાબકતો જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આગામી કલાકોની અંદર ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર ગુજરાતના વિસ્તારની અંદર, નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદ, બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી 10 સપ્ટેમ્બર સુધી હજી પણ અનેક જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે અને ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે અને સિસ્ટમની સૌથી વધારે જોર અત્યારે ગુજરાત ઉપર દર્શાવતી હોવાના કારણે આજની રાત્રિ ગુજરાત માટે ખતરા સ્વરૂપ રાત્રિ સાબિત થશે. ગુજરાતમાં ચાલી રહેલા પવિત્ર ભાદર માસની અંદર અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર મીઠા પાણીનો સ્ત્રોત ગણાતો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગુજરાતના જિલ્લાઓમાં મેઘતાંડવ લઈને આવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 126 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે, જેમાં પણ કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ આગામી 24 કલાકમાં વરસી ચૂકેલો જોવા મળ્યો છે.
સાથે સાથે 2024નું વર્ષ ગુજરાત માટે ખૂબ જ સારું સાબિત થયું છે. આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર અત્યાર સુધીમાં સરેરાશ વરસાદ 68%થી લઈને 74% સુધીનો સરેરાશ ગુજરાતમાં વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે અને ભારે વરસાદ પડ્યો હોવાના કારણે સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર કચ્છના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને કચ્છના વિસ્તારોમાં 86% સુધીનો આ સિઝન દરમિયાન આ વર્ષનો સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં પડતા ઠેર ઠેર જગ્યા ઉપર નદી નાળાઓ છલકાયેલા જોવા મળ્યા છે. તો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આ વર્ષ દરમિયાન પડેલો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ ખાબકેલો મધ્ય ગુજરાતના આ વિવિધ વિસ્તારોમાં જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ડીપ ડિપ્રેશન ટકરાયું હોવાના કારણે આજથી લઈને આવનારી ગુજરાતમાં 10 સપ્ટેમ્બર સુધીની અંદર વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે હજી પણ ભારે વરસાદ પડવાનું મોટું અનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો હોવાના કારણે મેઘતાંડવ વરસાવતો જોવા મળશે, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોની અંદર. આમ ઉત્તર ગુજરાતની અંદર આવેલા બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે. કચ્છના વિવિધ ભાગોની અંદર પણ અત્યારે વાદળોનો ઝુંડ ઘેરાઈને ભારે જોર દર્શાવતું કચ્છની અંદર જોવા મળ્યું છે. કચ્છની અંદર ગાંધીધામના વિસ્તારની અંદર, રાપરના વિસ્તારોની અંદર, બાડેલી ખાવડના પંથકોની અંદર, માંડવી, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં અત્યારે મોટા પલટાઓ આવીને ભારે જોર અત્યારે કચ્છના વિસ્તારોમાં દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ કચ્છની અંદર પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગો કચ્છના ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળી શકે છે. આમ કચ્છની અંદર આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થશે અને કચ્છની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને રાત્રિ માટે યલો એલર્ટ કચ્છ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્રની અંદર મોરબીના વિસ્તારની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના 4 જિલ્લાઓમાં મેઘતાંડવ વધતું હોવાના કારણે ભરૂચના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, નવસારીનો જિલ્લો અને વલસાડના જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હજી પણ ગાજવીજ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતી હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મ, વીજળીના ચમકારા અને કડાકા ભડાકાની વચ્ચે અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટું એલર્ટ ગુજરાત માટે આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે અને નવા રાઉન્ડના પગલે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી 10 સપ્ટેમ્બર સુધી ભયંકર વરસાદનું એલર્ટ ગુજરાત રાજ્યમાં જાહેર કરવામાં આવી રહ્યું છે.